ગુજરાત એસ. ટી. નિગમની 1200 જેટલી બસો યાત્રાળુઓની સેવામાં કાર્યરત. માઈ ભક્તોની અવિરત સેવામાં કાર્યરત ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ એસટીની ખૂબ સારી સેવાઓ મળી રહી છે. યાત્રાળુ શ્રી રક્ષાબેન. યાત્રાળુની સેવામાં રાઉન્ડ the clock થઈ રહ્યું છે બસોનું સંચાલન. અલગ અલગ 12 બૂથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે. વિભાગીય નિયામક શ્રી કે.એસ. ચૌધરી. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાની શાનદાર જમાવટ થઈ રહી છે. માઈ ભક્તો પગપાળા મા અંબાના દર્શન માટે આવી રહ્યા છે, તો ઘણા શ્રદ્ધાળુ ગુજરાત એસ. ટી. નિગમની બસ મારફતે પણ અંબાજી આવી રહ્યા છે. અંબાજી આવતા મોટાભાગના લોકો પરત પોતાના ઘેર ગુજરાત એસ. ટી. નિગમની બસોમાં પ્રવાસ કરીને જાય છે. દૂર સદૂરથી આવતા યાત્રાળુઓની સેવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા 1250 જેટલી બસો મૂકવામાં આવી છે. યાત્રાળુઓની સેવામાં કાર્યરત આ બસ સેવાનો લાભ લઈ યાત્રિકો રાજ્ય સરકાર અને વહીવટી તંત્રની કામગીરીને બિરદાવી અને તે સેવાનો અવિરત લાભ લઈ રહ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમના મેળા અંગે એસટી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થા અંગે માહિતી આપતા વિભાગીય નિયામક શ્રી કે.એસ. ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ 12 સપ્ટેમ્બરથી 18મી સપ્ટેમ્બર દરમિયાન વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મેળા માટે વર્ષે પાલનપુર ઉપરાંત મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ એમ ચાર વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. અંદાજે 1250 જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં 24 કલાક એસટી વિભાગનો સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. આ માટે અલગ અલગ 12 બૂથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે. એસટી વિભાગ દ્વારા અંબાજીમાં આવતા મુસાફરોને કોઈ પણ તકલીફ ન પડે તે માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. દાહોદ જિલ્લાના ગરબાડાના રહેવાસી યાત્રાળુ શ્રી રક્ષાબેને જણાવ્યું હતું કે હું મા અંબાના દર્શન કરવા માટે ગબ્બરના દર્શન માટે આવી છું. અહીંયા આવતા યાત્રાળુ માટે એસટી વિભાગ દ્વારા સારી સુવિધા કરવામાં આવી છે, એ બદલ હું સરકારનો આભાર માનું છું. મા અંબેના દર્શનાર્થીઓ શ્રી મનીષભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે મંદિરમાં માના દર્શન પછી એસટી વિભાગની સેવાઓ યાત્રાળુ માટે મૂકી છે, એ માટે હું એસટી વિભાગને ધન્યવાદ આપું છું. આણંદ જિલ્લાના લાલપુર ગામના શ્રદ્ધાળુ શ્રી પઢિયારે જણાવ્યું કે અંબાજી મેળામાં એસટી વિભાગની સારી સેવા આપી રહી છે, તે બદલ હું એસટી વિભાગને ધન્યવાદ આપું છું.
મારું નામ નલવાયા રક્ષાબેન ધર્મેશકુમાર છે. હું દાહોદ જિલ્લામાંથી આવી છું, ગરબાડા ગામથી, અંબાજીના અને ગબ્બરના દર્શન કરવા. તો અહીંયા એસટી વિભાગવાળાએ સારી સુવિધા કરી છે બસોની, એ બદલ સારું છે, એનો ખૂબ ખૂબ આભાર માનું.
મારું નામ મેલાભાઈ અંબાલાલ પડિયાર, આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના લાલપુરા ગામમાંથી આવીએ છીએ અને અત્યારે અંબાજી ગબ્બરે જઈએ છીએ. ત્યાં આ એસટી બસવાળાની સુવિધા સારી છે, એ બદલ આભાર.
મારું નામ મનીષ ગોવિંદભાઈ વાઘેલા છે. હું અત્યારે અંબાજી મંદિરે દર્શન કરવા આવ્યો છું ને અત્યારે જે એસટી ડેપોમાંથી જે બસોની સુવિધા મૂકી છે, અમારે યાત્રાળુ માટે અત્યારે સારું છે એમ. ને તમને એસટી ડેપો મેનેજરને અમે ધન્યવાદ આપીએ છીએ.
એસ ચૌધરી, વિભાગીય નિયામક, એસટી પાલનપુર વિભાગ. તારીખ 12થી 18 દરમિયાન આ યોજાનાર મેળામાં પાલનપુર વિભાગ, મહેસાણા વિભાગ, હિંમતનગર વિભાગ અને અમદાવાદ વિભાગ એમ ચાર વિભાગો દ્વારા સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. ટોટલ 1200થી 1250 જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં 24/7 એસટી નિગમનો સ્ટાફ ફરજ બજાવી રહેલ છે. નિગમ દ્વારા અલગ અલગ 12 બૂથ બનાવી અને સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. જીએમડીસી ગ્રાઉન્ડમાંથી હિંમતનગર, મહેસાણા અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવે છે. આરટીઓ સર્કલથી ગબ્બર વચ્ચે પાલનપુર વિભાગ દ્વારા 20 ગુર્જર નગરી બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે. મુસાફરોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને એસટી નિગમ દ્વારા આજથી સદર રૂટ ઉપર ભાડું જે અગાઉ 20 લેવામાં આવતું હતું તેમાં ઘટાડો કરી અને 15 રૂપિયા કરવામાં આવેલ છે.